હે જ્યાં ચાલે બાબારી ના મરે ત્યાં હું ના બેડા પાર રે.
મુકા
અલ્યા
ગોમમાં દાડા દો દીવા દાડા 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 ચોરીઓના કેસ વધતા જ હોય. એ ખબર પડતું નહીં મારું હારું કે દાડા આપણા ગામમાં ચિયા માણસો આવીને રોય અને રાતમાં ચોરીઓ કરીને જતા રોય. એટલે આપણે રાતમાં અત્યારે આપણે હોર રાખવાની છે અને જે આપણા ગામમાં નાકા થઈને એન્ટ્રી થાય એને ફોડવાવાળી કરવાની છે આજ, બરોબર? આપણે બે Rat na raja એટલે આપણાથી કોઈ અહીંથી પસાર થઈ ના જવું જોઈએ, બરોબર?
કશું વાંધો નહીં. raja ના થાય જો હજી નોકરી તો ઘેર આવવાનો ટાઈમ બધો હવે થાય.
થોડી થોડું બદલતા રહો જગ્યા. ઓમ આગા પાછા થો એટલે આ બાજુથી આવે મને દેખાય અને હું છે કે આ બાજુથી આવે તને દેખાય, બરોબર?
હા
તું ધોકું બોકું લાવે નહીં પણ
નહીં લે તું યાર ખા બેઠો ને તું લઈને આવ્યો મને.
બેના વચ્ચે એક ધોકું કાફી થઈ જાય એમ. હું કેવું?
ચાલશે એક ઘણું થઈ ગયું લે તું.
એટલે પછી આમ પટ્ટી મારવાની ના થાય, તમારો એરિયા હોર રાખજો.
હું તો દોડી ગયો, તું નહીં દોડી એક.
એ નહીં ચોર આવે ને એ હું છે માથા ભારે હોય અને માથા ભારે હોય એટલે આપણે ફોડવામાં ફોડીને જતા રહે, બરોબર છે?
હા
એટલે આપણે ફોડવાનું ફૂટવાનું નહીં, ફોડવાના. આ નાકા થઈને ગામમાં કોઈ પસાર થવો જોવે નહીં, બરોબર?
નહીં થાય નહીં
આજ ઊંઘવાનું નહીં, બરોબર? ગામમાં બે દાડા ચીડે પહેલા કેવું બન્યું તને ખબર નહીં?
કેવું?
એકો ગાડીમાં બે પાડો ભરીને ચોર લઈ ગયા, બરોબર?
હા
અને સવારે દાડો છે તાણે બધાને ખબર જ પડી કે ભાઈ અમારે પાડો ચોરવાનો, બરોબર? ઊંટ લારીમાં ચાર બકરીઓ લઈ ગયા, બરોબર?
હા
સવાર બપોરે 12 વાગે તાણે ખબર જ પડી કે ભાઈ અમારે બકરીઓ ચોર લઈ ગયા, બરોબર? એટલે આપણે એવો કેસ થવા દેવાનો નહીં, બરોબર?
નહીં.
એટલે આજે એવું કરવાનું છે, જો પેલા ચોર આવ્યો ને એવું લાગે હો, જતા રે જતા રે, જો આપણો ભાડીને જતા રહ્યા.
આયુ લે
જવો ના જોવો, જવો ના જોવો, દોડ દોડ.
અલે ના જોઉં લે તું.
હું કહેતો ને કે ચોર જ આવશે, અધે સૌથી વધારે હોય એમ તને કહેતો હતો ને. જો આપણો ભાડી ભાડીને ગાડીઓ દોઢી જ હોય.
ઓલે
આ રસ્તો થઈને એન્ટ્રી થશે ને એ ચોર જ હશે અને ગામમાં ચોર પહેવા દેવાના નહીં આજે એમ. આખી રાત ઊંઘવાનું નહીં એમ, બરોબર?
નહીં પે લે તું તેરા ટેન્શન ના લે, હું નહીં બેઠું.
આ હાલ આવીને શું બાઈક તે એવું કરતો હતો તું?
અલે ઊભું ના રહ્યું ના પકડો ને આપણે બાન
તું માર ખાઈ જાય એવું જપ નહીં યાર, તું મારા અંગા તાર આવવાનું જ નતું.
પણ બાઈક નહીં લે આપણે ના ચેડી ચેડી દોડી એકી ના. તું સમજતું નહીં હું લે લાવ્યો તાણ મને.
હવે પેલ બાદ થઈને કોક જતું રે, આ બાજુ આવતો રે સરહદ ઉપર.
આવો એકણા હેડી
બેઠા બેઠો ઊંઘા અને અરે ગોમની ચોકી કરવા આવ્યો એમ. ઓય
હાલે
એટલે તું પછી ઊંઘવા આવ્યો હોય કણો એમ?
તો ખાઈ લાવ લે, ઊંઘ આવે યાર હું.
એ ચિયોક આવશે ને ઓય મને કોટોમાં ધોઈને જતો રહે અને તું આ રીતના ઊંઘી છે ચો મેળ આવશે? પછી ગોમમાં ચોરીઓ જ થાય કે શું થાય તાણ બીજું?
અરે તને મુદ મળે, બીજા નતા.
એટલે દાડા દીવે કોઈ ચિંતા નહીં, દાડા દીવે તો પોકી વાળા એમ છે, તો આપણે ચોકી કરવાની જરૂર નહીં દાડા દીવે તો. પણ રાતનો સમય હોય ને એટલે ખાલી ચોકી કરવી પડે એમ. તૈયાર રે, હાલ ચોક આવશે, ચોર હશે ને એને આયા વગર જપ થાય નહીં, અને આ ગામમાં એન્ટ્રી કર્યા વગર એને જપ થાય નહીં. સૌથી વધારે માલ ચો ખબર હે? આપણા ગામમાં, આપણા ગામમાં સૌથી વધારે માલ હ, બરોબર? અને ઘેર ઘેર માલ હ. એટલે એક દાળ પાડીઓ જતી રહી, એક દાળ બકરો જતો રહી, બરોબર? અને ચારના ચોઘડીએ ભેંસો વધારે છૂટે, બરોબર? બાઈક આવે હો, ચોર જ હશે રે.
દોડવાનું તૈયાર રાખજે તું.
હા ઊભો થઈ જા, આવ્યો હો તો બીવાતો ના, ધોકું બોકું લાવ્યો નહીં.
ના બી ઓલે તું ખાલી આ બાજુ વાળા ને એટલું ધ્યાન રાખજો તું ખાલી.
આવ્યો કોયકણ વાળા ના નાખે એટલે જ સમજી લે કે ચોર આવ્યું. હા
હા
ના તો હણ કોમ નહીં, આ ચોર નહીં, ચોર નહીં યાર, ના ચોર નહીં.
નહીં,
ચોર હોય ને તો એમ જ કહેવાનું કે આ નાકા ગાડી વળી જાય એટલે સમજી લેવાનું કે ચોર આવ્યો.
હા
એટલે પછી બૈડા તોડવાની તૈયારી રાખવાની એમ.
પેલ બાદ જા, જા તું બસ જોજે.
આ જિંદગી પહેલી વખત હેડ્યો, હાથ પહાટવાથી હાથી હતો હું. એમાં મારે મોડું થયું. એમાં મેં કીધું જાઉં હમણાં 5 વાગે, તે મારે ડોબું મારી ગયું પાછું તબેલામ. તે ભંડાર વાળો ના ના એ કે મોડું થયું. આ જિંદગી પહેલી વખત આવ્યો ઘેર. અલ્યા પથરા કોને નાખ્યા એ રે?
એ આયા
અલે એ આઈકલે એ પકડો,
ઓય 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 એ કાકા
અલ્યા કોણ છો લ્યા? એ અલ્યા કોણ છો લ્યા?
એ અમાલે પકડ્યો.
ઉભો રે, ઉભો રે, ઉભો રે, મૂકી દે, મૂકી દે, મૂકી દે.
કોણ છો
મુકા ના લે, એમ ના મુકાય.
અલ્યા?
અરે મૂકી દે, મૂકી દે.
બેલ બેગ લ્યા.
અલે એમ ના મુકાય લે પણ
કોણ છો?
ના તું મૂકી દે, મૂકી દે.
હાલ લે.
કોણ છો ભાઈ?
એટલે પછી અત્યારે અડધી રાતે આ ગામમાં તમે એન્ટ્રી જમ કરો એમ કે ખાલી
હું આ ગામનો જ છું.
કે તમે ચોરી કરવા હેડે લાગો.
તમે કોણ?
અમે જનાવાના હો રહ્યા, પણ તમે ચોરી કરવા હેડે લાગો છો આ ગામમાં.
ભાઈ હું ચોરી નહીં કરતો. હાથ પહાટવાથી હાથી રહું છું.
હ
મારા ઘરનો તબેલો છે, એક બોર છે,
હ તે કદી આ ડોહાને આપણા ગામમાં જોયો ખરા?
એટલે આવડો મોટો તો આ દવા ગામમાં જોયા જ નહીં મી.
તમે તું ચોર હું ભાઈ જે હોય, એટલે તારો સાયકલ લઈને અત્યારે ગામમાં પહેવાનો ઈરાદો હ, અને આ સાયકલ ઉપર તું બકરો બકરો જેઠો બેઠો ઉઠાવવાની તારી ઈરાદી છે.
અવાજ ન્યાચો, આ ગોમ અમારું,
એટલે તારી ભૂલ થાય યાર. આ કાકો ચોર જ છે લે.
ગોમ ચોથી તમારું હોય, આ ગામમાં અમે 30 વર્ષ થયા,
અવાજ ન્યાચો, અમારો ઠેરો બતાવ હેડો અમારા અંગાથી.
અમાર ઠેરો જોવો નહીં. તમે ચોર છો, હું ગોમ વાળાને જગાડે અત્યારે ધડમ ધડા કરીને બધાને બોલાય, એટલે જેવા તમે આયા છો ને આ રસ્તા થઈને પાછા જતા રહો તો મજા આવશે એમ.
પણ હું આટલો મોડો નહીં આવતો.
હા
હું આવું 100 વાગે, હવે 5 વાગે જતો રહું છું.
હા,
એટલે આજે મોડું થઈ ગયું મારે.
તમે ગોળ ગોળ અમોના બાટલીમાં ઉતારવાની ચર્ચા ના કરો અને સોના મોના જેવા રસ્તા આવ્યા રસ્તા રવાના થઈ જાઓ, નકા આજે
એ અવાજ નેતો, અમારા ગામમાં આવીને હવે આટલો અવાજ કરે છે.
ચોર હોય ને એ જ આટલી દાદાગીરી કરે, બાકી આપણા ગામના નાકા કોઈને બોલવાની તાકાત નહીં એમ. પછી
પણ વેટાળ કે લે તું
અવાજ નેતો રાખજે.
તું મોટું છું, તું મારે ચાલે.
ઉભા રહો, ઉભા રહો. તમે ડોહો હો ને,
હા,
કાઢો.
નહીં અડવાનું પાઘડી ના કહો છો ના.
ચોર 100% આપણા ગામનો માણસ હોય ને એ કદી આપણા હોમું ના ખડાય, એટલે જોઈ રહેવા નહીં હોય ને. આપણા ગામનો માણસ આપણા હોમું ખડાય નહીં. એ આપણા ગામનો માણસ નહીં યાર. એ એ રવાના રવાના, વાથાઈને જવા નહીં મળે. રવાના. એ કાકા, ચોર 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 છે, ચોર દોકુ.
ચોર લે યાર. તું ધોકો હાથ જ ખાલી
અને
એ ભાઈ ભાઈ, હું ચોરસ છું, જવા દેવા.
એમ સાચું બોલતો નહીં, સાચું સાચું બોલો ચોર.
એ ભાઈ ભાઈ,
દબાવ લે, દબાવ.
હું ચોરસ છું, હું ચોર છું.
એટલે ચોર હોય ને એના પગ કાચા જોઈ એમ, બરોબર?
હા
એટલે કાકો છે ને ચોર છે એમ, એટલે મને પટી દે.
પટી નાખું.
હા, અને
એ ભાઈ, એ ભાઈ ભાઈ, હાથ ચોરો એ
આનો છે ને હવારમાં ને હવારમાં માટી થઈ જાય ને એવો ભંડારી દો.
હું પગે પડું, છોડી દો કે
તો પછી દાદાગીરી કરો ઓય નાકા આઈને અમારા.
નહીં કરું યાર. હું અમારા ગામના હતા, તમે ઓળખતા નહીં યાર મને,
અમે કદી ગામમાં તમને જોયા નહીં, અમારા ગામમાં બધા એક એક ડોહા અમને ઓળખે, બરોબર? એટલે તમે અમારા ગામના છો નહીં, એટલે તમારો ઈરાદો છે કોક ચોરી કરવાનો.
તમે ઓળખતા નહીં યાર.
એ સાયકલ લઈને જે રસ્તા આયા એ રસ્તા પછી ભગવાનનું નામ લઈને રવાના થઈ ગયો. હેડો.
લે
અને ફેર પછી લમણો ના થવો જો આ બાજુ એમ છે ને. ચોર હોય ને ચોર, એ ગમે તે કરીને બોનો બનાવે. નતો કહેતો કે હું આ ગોમનો છું, હું આ ગોમનો છું, આ ગોમમાં હાઈટ પોહટ પરથી મોટો થયો, તબેલો રહું છું, ભેંસો રાખું છું, બનાવે. કોઈ કપાળમાં લસેલું નહીં ભાઈ, અમે કોઈ બંને એવા નહીં એમ.
તો હારું કર્યું છે આપણે યાર, ગોમમાં કદી જોયા નતા
એટલે આર્યો આના માટે આવ્યો તો ખબર, સાયકલ નહીં અને એને શેટર હતું.
આના માટે.
અને શેટરમાં એટલે નાનો મોટો છોકરો અત્યારે એમ કે જે એક બે હાથમાં આવે કે ટીવી બીવી જોતો હોય ને આ ઘેરથી પેલા ઘેર ના જોય, ઘર બદલે ને રાતે ટીવી જોઈને બહાર નીકળે સિરિયલ જોઈને, એટલે હું એમ કે શેટરમાં ગાલીને એક બે ના છોકરો એમ ઉઠાઈ જવું.
હા ઓવો
પણ ખબર નહીં કે આપણે ગોમના નાકા બે બંકા ઉભા. જો કે આવું એટલે આપણે આવી જાઓ ફેર આટલા આવી જાઓ.
વાત હલે ઊંઘ આવી ગીત ગઈ લે છે ઓવો લે
હા ઊંઘ આવે તો પછી એ ગીત યાદ આવે થોડું થોડું, આપણે જે પ્રમાણે બેઠા છીએ એ પ્રમાણે યાદ આવે કે રાત અંધારી ચોરને વાયક આયો જી. બરોબર લાયો ને, એટલે રાતો અંધારી હોય ને એટલે ચોરને વાયક આવે કે ભાઈ અમુક જગ્યાએ વાળામાં જેઠો બકરો ને અમુક જગ્યાએ ગમણમાં ને તબેલામાં ભેસન પાડો.
લાયો ભાઈ લાયો તું લાયો લાયો,
એટલે પછી કોક આવ્યું હો,
ધ્યાન રાખજે તું.
પલંડર આવ્યું, પેલંડર, એ પલંડર. અલે
લે લે આ તો ફતો. હા
હું લે આ બધું.
તું
હલે ફતા.
ઉભો રે, તું પછી અત્યારે અડધી રાતે ચોથી આવી એમ?
હા, એટલે કહું તો શું, મારા કાકા નાસ્તો આલવા જતો તો મારા કાકા પાણી વાળતા હતા.
અરે એક કામ કરે, અરે છે ને
હા, એ
હા
બહારના ગામના ચોર,
બાઈક ને નાખો.
હા હા
બહારના ગામના ચોર કોઈ આપણા ગામમાં ચોરી કરવા આવે અને આપણા ગામનો ચોર તું બહાર ચોરી કરવા જોઈએ એમ?
હા, એટલે તે કહેવા માંગો ઉભા રહો.
હું એ જ જોતો તો રે, હારું ચોરી લાવ્યો. વાત જ લે
એટલે ઉભા રહો કરે આ નાસ્તા ડબ્બો બાઈક થી હેટારો પેલા.
નાસ્તા ડબ્બો
હા, એટલે હું ઝાલ્યું બધું.
જો
હમ
ઘેર ઘેર ચોરીઓ થઈ બરોબર, દાડા દીવ છોકરો લઈ ગયો બરોબર, દાડા દીવ.
હમ હા
એટલે આપણા ગામમાં રાતે હવાયું થાય કે બપોર ચડે રાતના બપોર, એટલે રાતના બપોરે ચોર આપણા ગામમાં એન્ટ્રી મારે.
હા હા હમ
પછી દાડા ઝાડામાં ફાળામાં હંતાઈ રહે અને ચોરી કરી કરીને આ સાધન નીકળે ને એકના પછી ચોરી કરી કરીને જતા રહે.
હમ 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 હમ
એટલે પછી ગામમાં અમે ચોર પહેવા નહીં દેતા એમ અત્યારે.
એટલે તે અત્યારે ચોકી કરો એમ.
હા આ બાઈ
એ
એટલે
ગાડી પાટી કરી.
ફતા ફતા હોય આપડે ભેળું બનતા તું ચાનું સંસ્કારી થઈ ગયું તું.
આ ઘેર જઈને ઊંઘવાન કરો. હા બોલ.
હા
અલે
કોને કોઈ સાયકલ હાલતું નહીં ગામમાં, પછી બાઈક કોને આલ્યું એમ?
તેમ ના હાલું મારા કાકો
તાકે કાંઈ તને કોઈ દાડો સાયકલ આલી પછી
એ શીખવાડ્યું બાઈક નાસ્તો લઈને ના જવું હાલવા.
રાતમાં નીકળતો ના પછી હો ના કા મજા નહીં આવે એમ.
એટલે ગોમ ગોમ હું કઈ ગુજામ ગાડીને રખડો.
આર્મી વાળા જેમ સરહદ ચોકી કરે ને એમ અમે ગામના નાકા અમે ચોકી કરીએ એમ. અરે લપ લપ વધારાનું બોલો હો પછી.
એનો મને ઊંઘ આવી હમણાં ઘેર જઈને કહું હમણાં.
બે વેટાળે
હા
ઘેર જઈને શાંતિ હોય જા, આમ બોલતો ના પાય વધારાનું.
ઘેર જઈને પેલા તાર ઘેર ગયો અને તાર કાકાને કીધું અલ્યા એ તાર કાકાને મન કાકા ઓલિયા
એ કોને કહે તું? કાકા વાળી કોને કહે? હા, ચિયા કાકાને કહે તું? એટલે દાદાગીરી નહીં કરવાની, પછી બાઈક લેવાય નહીં રહો એમ.
આજે હાથ ટુકડો હવે બોલાવ ને તો અલ્યા
ને એનું ચકડું ને એનું ચકડું હે
નેકળ.
મેલો હમણાં.
જો વાળી નેકળ
અલ્યા
એ ટેની
બાઈક ને બાઈક પછી
મેલો હમણાં હાથ ટુકડું હમણાં.
રેવાનો થઈ જાય,
હા
તું આગળ જજે.
રવાનું થઈ જા, રવાનું થઈ જા, રવાનું થઈ જા.
અલ્યો તળિયો
એ જવા દે, જવા દે.
નેકળ હેડ
આકો
નેકળ
અલ્યા
હેડ નેકળ
નેકળ કેટલા નેકળ.
અલ્યા જઉં છું લે. હા અલ્યા
નેકળ. આ મોઢામાં દોત આયા નહીં, નેના ચકલા ફણગા ફૂટ્યા અને એટલે લફ લફ.
અલ્યા
હેડ હેડ. આ જો આપણને બીવરાવતા હતા, એને ખબર નહીં કે અરે રાતના બંકા હે એમ. ચો કેટલી ખાઈને જોઈ રે વગન બીડીએ ધૂણો નીકળે ને. લેડો તારા ઠેકોણા ઠેકોણા.
એ ઠંડી તો નેકળા લે એવું મન બી.
આ એ બીવરાવા આવું ખોટા મોન.
મારો ઘેર જવું છે ને કોટાન બોટાન આ થાય ને હું માણસો કોઈ ઓળખતો નહીં. કોણ માણસો બેઠા છે? માં તો ઘેર ડોશીએ વાત જોઈ રહી છે કે ક્યાં જાય છે તો બા ડોશી એકલી શું કરશે હવે? હા, મારા ગામનું કોક નીકળે.
અલે એકાજી
આ રાખો બા,
ઓય હું ગાલ્યું અડધી રાતે લે.
આ હું ઘેર જતો હતો તે કોક માણસો બેઠા કે ના આ આપણા નાકા
હા તે ચોકન એવું લે બેઠા છે
શિખર પથરાન કોટાન કેટલું નાખ્યું ને મને તો બરોબર ધોયો.
આપણા વળક પડાઈ ક્યાં છે લે ઈકણ્યો?
ઓવા શિખર હું નહીં ઓળખતો, મન કે તું તાર ગામનો નહીં,
એટલે તમે આ આટલા 3 વાગ્યા રાતના તો હજી હજી ગુડાય તો નહીં ચિયા ઈકણ સીધા નહીં રે.
મારા તબેલો છે તે મોડું થયું.
હા ચિયા સી હેડજો હેડજો હાલ ખબર હમણાં ચિયા સી લઈ લો સાયકલ હેડો.
તાન હેડો. હા, રાખુબા હતા ચો જઈને આયા?
હા, અલ્યા ખબર તો છે તારો ભાવ કે ભુવાજી છે તે શું કરતા હોય. આ પેલો જન વાળી નો નાળા મેલી ના ઘેર જતો તો.
પણ રાખુબા તમે જતા રહો, પણ મારે જવાનું કાઠું છે.
કાઠું નહીં, તું હેડ એ ચિયા છે હાલ ઈવન ખબર હમણાં તું હેડ છે. આ ગોમમાં કોઈ આજુજી ચોર નહીં આવે, ખબર તો છે ગોમમાં કે રાખુબા કેવા છે. હા, કોની તાકાત છે?
પણ ના કે છે.
અલ્યા નાકા ચી તાકાત છે, નાકા બેહન ચિયો પેહમ હોય આ નહીં. હા, હેડ હેડ એ જેવાય હું હાલ હમણાં જોઈ લઉં. લેતો હેડ સાયકલ લારી તાણ આઠ બાય કે તારામ ના તારામ ઠરી ગયું.
હેડો હું આવું સાયકલ લઈ.
આ જો
હું કઈ ન હોય બેહી રહું.
અલ્યા પેલો જન બેહી તો નહીં જો ચેડી. હા, કાઠું કર્યું છે.
ના
તું મોરી થાય હેડ, હું બાઈક લઈને હાલ પોકું.
ના રાખુબા, હું નહીં મારી થઉં.
બે હેડ આબા દે.
રાખુબા ગાડી લાવો ના તો હેડો રાગ રાગે.
થઈ ગયું થઈ ગયું લે. આ તો જોઈ લઉં ચિયા છે રે. બે હેડ.
હા હેડો.
અરે બૂમ ના પરાઈ દઉં તો થઈ રહ્યું તાને.
હવે પછી મુકા થોડી થોડી ઠંડી લાગતી હોય ને એવું થાય એમ. શું કેવું? કોટો વાજ્યો,
ઓલે આ તું એ જ ઝેડું લઈને આવ્યો તું હતી.
કોટો વાજ્યો, બરોબર છે, બધું વાગે હોય તો તાણ. એટલે બાઈક આવ્યું.
ના આવી ભાઈ, આ બાજુ આવ્યું
એ રાખુબા ભૂવો.
આ હા હા
હું નતો કહેતો રાખુબા તો કોટન બોટન પથરાન બથરા નાખ્યા તાન આ નાખ્યા તો
હા, ઓહો હો હો, ચિયા સોલે એ? હા,
આ હેરાઈ બે હતા રાખુબા.
એટલે પછી અમે ગોમની ચોકી કરતા હતા એમ, ચોર આવી એટલે આ કાકો ચોર કરે.
ચિયા કાકો લે તારો બા.
હા,
તમે સોચી આ સુનસો ખોલજો તમારો.
એટલે હું હતો
આ આ ચિયો હાર્યો? હા, આ હું ધંધા મોડ્યા લે
આરા માતા લે આરા માતા.
એટલે ગોમમાં દાડા ચોરીઓ બહુ થઈ ને, એટલે પછી અમે ચોકી કરતા હતા એમ, ચોર પે જો થઈને.
મારા ઓળશો તમે બે ચોર જેવા લાગો છો લે, ચોર જેવા લાગો છો. હા,
એટલે રાખુબા હું ઓના કીધું હતું કે નહીં આ બધું નાટક કરવું એમ, પણ અરે ના માન્યું.
અલ્યા ગોમમાં રાખુબા હોય ત્યાં સુધી ચોરની એન્ટ્રી થાય જ નહીં, ખબર તો છે ભાઈ. હા,
હું ના પાડતો તો અને પેલા કાકા વગર મફત ના ધોઈ નાખ્યા હતી એમ.
તું? મને તો તું લઈને આવ્યો લે.
મારા તવન હોય મારા તા
ઓવે જબર મારો તો
એટલે એમ નહીં સાંભળો, અમે કીધું કે તમે આટલી રાતે આયા છો પણ કાકો બોલે નહીં.
એમ નહીં તમે બે સો કના લે. આ તો મોણકાનો છે પણ તું કનો હોય?
નહીં ઓળખતા?
હા, કનો હોય?
હા, નાયટા કાકાનું.
આ નાઈટો ના મોણકો મારા બે ત્રણ આવું શીખવાડ્યું?
એટલે રાખુબા
હા, આવું શીખવાડ્યું એટલે તમને?
અમે
આ ઉઠાવ, વયો વયો પથરા લઈ લે હોયથી.
પણ ગોમની રક્ષા કરતા હતા અમે તો.
અને આ રક્ષાવાળી આ રાખુબાથી ને ગોમમાં તારજો કોઈ બીવાની જરૂર જ નહીં. નાખો સાઈડમાં નાખો આ બધું.
લઈ લે ને, તમારો રહેવું પડે બે
એટલે અમે રાખુબા બે ચોર તો અમે ગામમાં જતા રોચ્યા હતા એમ.
અલ્યા તારો ભાગ કોક બિચારો ગોમો અજોણો આવતો છે ને તોય એમને તમે ચોર કરીને મારો છો. ઉઠાવવાનું કરો, નાખો સાઈડમાં.
ઉઠાવો ઉઠાવો, આ પથ્થર ઉઠાવો, એ ઉઠાય,
આ હું ધંધા મોડે હું મારા ઓળશો. હા,
એટલે પછી ગામમાં દાડા ચોરીઓ વધી જાય થોડી એમ.
આ ઉઠાય ફટફટ.
આ તો આ પથરો લે ભાઈ. ચોરીઓ ચિયા દાળ ચોરી થઈ હે?
ઉઠા કે બોલ્યા વગર ઉઠાય કે
આ મારા ઓરછા ચોકા કરી રહ્યા એટલે રાતમાં મારા ઓરછા.
એટલે
આ આને હોટો મેલ્યો છે, આને મને હોટો મેલ્યો છે અને આને ઘોઘડી દબાઈ હતી.
ના,
હા, કશો વાંધો નહીં, આ લેવા દો, લઈ લો લે. હેડ હવે હેડ, નાટક કરાવવાના તારો બાપ થઈ ગયા રાતના રાજા તે તો કે ઓહો હો હો.
એટલે અમે એમના રાજા નતા થયા, પણ કાલે આપણા ગામમાંથી બે ભેંસો ચોરી હતી. પરમદાડ આપણા ગામમાંથી ઇક્કોમાંથી બે પાડો જતો.
હા,
ત્રીજા દાડા આપણા ગામમાંથી કરશન કાકાને ત્રણ બકરો ચોરાણો હતો.
પણ આ તારો ભાઈ પોલીસ કેસ કર્યો તો નતો હોજ મેલી જા, ખબર નહીં તો તમારે તો આ બધા દખલા કરવાના આવે રાતમાં લ્યા.
મેલી જતા, મેલી જતા.
હા, હેડો ઘેર, હેડો ઘેર, હેડો
મને ખબર લે
એ
હેડો વાજી. મારા વર્ષો રાતમાં રાજા બનવા આવી ગયા તો કે આ રાકુબા જેવી છે ને તાર તો ગામમાં કોઈ ટેન્શન નહીં ભાઈ. તાણ પોકો ઘેર મારા ઓળખ્યા
એટલે મારે સાયકલ રહી જઈ રાખું.
લેડો ધંધા આદરે આવ્યું તો કે આ મારા ઓરછા રાતમાં જપતા નહીં લે રાતમાં. અરે હા, આ તો સારું થયું હું પેલું જનવાળીને આવ્યો તો આ એકો બધા કે આશીર્વાદ ઠરો જ કે બેઠા બેઠા જવા દે તાન મને.